અને આ છે ભૈલાના કાકા અને હું છું માસી અને કાકી બંને.
પૂરી વાડી. હેલો ફ્રેન્ડ, તો આપણને આપણે વાડીથી નીકળ્યા ને એટલે રસ્તામાં અહીંયા એક. હેલો ફ્રેન્ડ, તો જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો આજે તો આપણે એકલા છે વાડી અને સુશીલા તો નથી. લગભગ તો હોંદે બતાવીશ સુશીલાને, જો વાડી બાજુ જવાય તો હોંદે દેખાડીશ. હમણાં તો હું એકલો છું અહીંયા વાડી. તો આજે આપણે જેટલી બને તેટલી કોશિશ કરી અને આજે વ્લોગ બનાવીએ. હેલો ફ્રેન્ડ, તો અત્યારે વાગી ગયા છે લગભગ 11 અને આપણે હવે એટલે કપડાં બદલાવી લીધા છે અને હવે જાય છે આપણે દવા છાંટવા, કેમ કે આજે તો મોડું થઈ ગયું છે. અને અહીંયા છે આપણે પંપ લીધો છે અને અહીંયા દવા લઈ લીધી છે. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ છે દવા છાંટવા, કેમ કે આજે મોડું થઈ ગયું છે દવા છાંટવામાં અને ઘણું ખરું મોડું થઈ ગયું છે, કેમ કે હવે તો તડકાની છાંટવી પડશે આજે, કેમ કે કાલે પૂરી કરવી જોઈશે. અને પાછો કપાસ વીણવાનું તો ઘણું ખરું બાકી રહી ગયેલું છે. તો બન્યા રહેજો વ્લોગમાં. હવે આપણે મળી 12 વાગ્યા પછી, ત્યાં લગી તો આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ રહેશે, કેમ કે દવા છાંટવાનું તો હું કાયમ દેખાવું છું તમને. તો આજે ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છે દવા છાંટીને વાળીએ, કેમ કે 4-5 પંપ મારી ગયા તો અહીંયા 1 વાગી ગયો, એટલે મેં કીધું હવે તડકાની ઘડીક બંધ કરી દઉં. એટલે હવે આવી ગયો છે હું વાળીએ. અને આપણે તો સવારમાં 11 વાગે ચા પાણી કરીને ગયા હતા અને અહીંયા ચા પાણી પાડોશી બનાવ્યા હતા, તો અહીંયા બોલાવ્યા હતા, અહીંયા પી આવ્યા. તો અત્યારે તો બપોરનું ટાણું નથી કરવું, હવે તો આપણે ડાયરેક્ટ સાંજે કરીશું, કેમ કે હમણાં તો ભૂખ નથી લાગી છે 2થી 3.
સ્ટાર્ટ થઈ ગઈ.
અને સુશીલા તો વાળી નથી, એટલે આપણે કંઈ ઉપાધિ નથી ખાવા પીવાની, કેમ કે એ હોય તો બે ભેગા બેની હાટું ખાવા બનાવવું પડે. અને મારે એકલાને તો એક બહુ સાંજે બનાવવું એટલે થઈ રહે, કેમ કે જો સાંજ સુધીમાં તો સુશીલા આવી જાય છે, પણ અહીંયા નહીં આવે, કેમ કે 2 દીથી 3 દીની લગભગ તો 3 દી લગી નહીં આવે એ. તો વ્લોગ આપણે ઠેઠ. હેલો ફ્રેન્ડ, તો આપણે પાછા અત્યારે સુશીલાને એમનો ફોન આવ્યો કે તમે અત્યારે આવો, તો હું અત્યારે જાઉં છું. અને હવે તો આપણે પહેલાં તો કપડાં ચેન્જ કરી લઈએ, પછી આપણે પાછા એ બાજુ જઈએ. પછી એ બાજુ જઈને તમને હું હવે લગભગ તો હજી એક જગ્યાએથી ટિફિન લેવાનું છે, તે ટિફિન લઈ અને પછી કપડાં ચેન્જ કરી અને પછી નીકળીએ.
પહેલાં આપણે હું.
તો પાછા આપણા હમણાં જ હમણાં તૈયારીમાં તો મળીએ, પણ પછી પાછા આપણે ત્યાં જઈને પણ મળીએ. તો બન્યા રહેજો.
હેલો ફ્રેન્ડ,
આપણે કપડાં તો ચેન્જ કરી લીધા છે અને હવે આપણે નીકળીએ. તો મેં લઈ લીધા છે અહીંયા મકાઈનો લોટ અને સુશીલા માટે કપડાં.
હેલો ફ્રેન્ડ, તો
ફાઇનલી આપણે પૂગી ગયા છે મોટા ભાઈને ઘરે, ના મોટા ભાઈને ઘરેની સોરી વાડી. અને હવે અહીંયા પોગી ગયા છે ને હમણાં સુશીલાને અને નયા આયા મહેમાન, તો એમને તમને મિલન કરાવું હમણાં થોડીક વારમાં. તો જવું હું એ બાજુ, હમણાં પોગ્યો છું હું અત્યારે ટિફિન લઈને. તો એ ટિફિન લઈને આવ્યો એટલે હવે એ જમે છે, તો જમે પછી તમને હું મળાવું એમની સાથે. તો બન્યા રહેજો વ્લોગમાં. નાનો એવો બગીચો અહીંયા છે, આ જામફળના ઝાડવા અહીંયા છે, લીંબીના અહીંયા છે, દાડમ, અને ઓલી કોર છે આપણે ઓલું નારંગી ના મોસંબી, અને આ બાજુ પાછી લીંબુડીનું ઝાડવું છે. અહીંયા છે આપણે સીતાફળ. અમારી બાજુ તો બહુ છે, પણ અહીંયા પણ છે તે બગીચા, નાના એવા બગીચામાં સીતાફળ વાવેલી છે. હજી આવ્યા છે ઘણા ખરા, પણ હજી બધા કાસા છે. તો બન્યા રહેજો વ્લોગમાં. અહીંયા જામફળ આવી ગયા છે ઘણા ખરા, જોઈ શકો છો તમે. અહીંયા પણ એક દાડમડી છે અને અહીંયા બળતણનો ઢગલો કર્યો છે, કેમ કે અમારે તો ચૂલાથીને ખાવા બનાવવાનું હોય એટલે બળતણ તો જોઈ. અને અહીંયા છે મોટા ભાઈનો કપાસ બધો, ઠેઠ ઓલા બાવળિયા દેખાય ત્યાં લગીનો કપાસ છે બધો. અને આ બાજુ પણ આ તાર ફિલ્ટિંગ ટપીને છે 8 વીઘાનો કપાસ, જોઈ શકો છો તમે. અને અહીંયા છે રીંગણી વાવેલી અને અહીંયા છે મરસી વાવેલી, આ બાજુ છે સોળી, અને હવે છે ઓલી આ બાજુ આપણે સિકુડીનું ઝાડવું એક, અહીંયા સિકુડીનું ઝાડવું છે પણ સિકુ આવ્યા નથી હજી. અને અહીંયા છે આપણે શક્કરિયાના વેલા, અને અહીંયા આપણે મોસંબી તો લાગી હતી પણ હમણાં તો પૂરી થઈ ગઈ છે, અત્યારે તો નથી. અને આ બાજુ છે ટોમેટી. તો ફ્રેન્ડ હવે તમને હું મોટા ભાઈને વાડી પોગી ગયો છું ફાઇનલી. અને અહીંયા કંઈક આવું બનાવેલું છે ચકલાને ને એને સણ નાખવાને પાણી હાટુને. અને અહીંયા ઉપર તો આપણે ઓલું પક્ષી આવીને બેઠું છે ને એ જોવે, ઓલું આપણે શું કહેવાય મોસંબા હે અહીંયા બેઠું છે.
જય માતાજી, જય કષ્ટભંજન દેવ બધાને. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. તો અમે પણ મજામાં છે. તો ફાઇનલી અમે આવી ગયા છે હોસ્પિટલમાંથી. અને હોસ્પિટલમાં શું કામ ગયા હતા એ તો તમને અમને જોઈને જ ખબર પડી જ ગઈ હોય છે.
કેમ કે જો 2 દિવસ થઈ ગયા કંઈ નાવા બાવાની કાંઈ ઓલું નહોતું, એટલે બધા આવા થઈ ગયા ને હજી નીંદર ને એવું બધું આવે છે, થાક ને એવું, કેમ કે આખી રાતનો ઉજાગરો હતો એટલે હવે સુવાનું છે. અને અમારે ઘરે આવ્યા છે નાના સા મહેમાન. અમારે આ છે નાના ઢીંગલાની મમ્મી અને આ છે અમારું નાનું નાનું બાવ. દેખાય ને નાનું બાવ? આ છે અમારું નાનું નાનું બાવ, નાનો ભૈલો છે, ભૈલો આવ્યો ભાઈ. અમારા ઘરે નાના નાના મહેમાન આવ્યા. આજ આ અમારે આ અંકિતાનો ભૈલો આવી ગયો હે ને? અંકો ભૈલો આવ્યો ને? નાનો કે નાનો આવ્યો ને આપણે? હા. અને આ સંજાનો ભાઈ અને બીજો આ બીજી એક અંજલિ છે. આ અંજલિ રહી જવો અંજલિ. અને આ છે ભૈલાના પપ્પા અને આ છે ભૈલાના કાકા અને હું છું માસી અને કાકી બંને.
બધા મશીનો ને મશીનો જ છે અહીં, ચાલે જ છે ને. આ મોટા ભાઈનો કપાસ છે, જોઈ શકો છો તમે. ફ્રેન્ડ, તો આપણને આપણે વાડીથી નીકળ્યા ને એટલે રસ્તામાં અહીંયા એક બાપુજી મળ્યા છે અને એ પ્રસાદી દેશે લોકોને. મને ઊભો રાખીને લીધી છે અને એ છે ગુંદીની પ્રસાદી. અને અહીંયા મંદિર છે આપણે દાદાનું. ફાઇનલી ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છે અત્યારે ભગુપુર. અને અત્યારે આજે અહીંથી મારે જવાનું છે 3 કિલોમીટર અંદર. તો બોટાદ હાઈવે પર જાય છે, જોઈ શકો છો તમે. હેલો ફ્રેન્ડ, તો આપણે પહોંચી ગયા છે આપણી વાડી અને હવે આપણે ચા પાણી બનાવીએ અને આવું કંઈક અમારે સાજા કરે. અત્યાર સુધી તો કોઈ મેં તો બ્લોગ બનાવ્યા નથી, કેમ કે એ તો સુશીલા સ્ટાર્ટ કરે અને એ પૂરો કરે. હવે તો આપણે સ્ટાર્ટ કરશું અને આપણે જ પૂરો કરશું, કેમ કે હવે એ 2-3 દી આપણી વાડી આવવાના નથી, એટલે કેમ કે આપણે તો રેગ્યુલર બ્લોગ તો બનાવવા પડશે. હેલો ફ્રેન્ડ, તો આપણે આવી ગયા છે પડામાં કપડાં ચેન્જ કરીને દવા છાંટવા. તો આજનો વિડીયો આપણે અહીંયા રાખીએ, કેમ કે હવે તો વિડીયો ઝાઝો લાંબો થઈ જશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ નવા વ્લોગ અમારા આવતા રહેશે.